મેલામાં ઘણા બધા ગેમ પણ ચાલુ છે. અહીંયા એક આંટી છે ને, એ હિન્દીમાં બોલે છે. હેલો, નમસ્તે.
હેલો, નમસ્તે, હેલો.
એક દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ.
સાત પાંચ સાત આઠ નવ દસ.
કેમ છો?
મજામાં. कुछ आगे भी बढ़ाओ यार, दो चार शब्द और सिखाओ। <laughs>
<laughs> અમે તો શીખવાડીએ છીએ, પણ તમે શીખવાની કોશિશ નહીં કરતા. તો સામે તમે શહેરનો ખૂબસૂરત દ્રશ્ય જોઈ શકો છો.
ऐसा नहीं है।
અહીંયા નીચે રોડ છે. ગુડ મોર્નિંગ વાલા મિત્રો, હવે આપણે બીજી હોટલમાં આવી ગયા હતા. કાલે મેડાગાસ્કરમાં ફરી લીધા અંતાનાનારીવોમાં. અત્યારે આપણે એક બીજો અપાર્ટમેન્ટ લઈ લીધો છે. આજે થોડો સસ્તો છે. કાલે તો ભાઈ પાંચ હજાર હતા, આજે એક દિવસના લગભગ સત્તરસો રૂપિયા છે. જગ્યા સારી છે, પણ અહીંયા આવતા આવતા જે રૂમ આપને અમને મળ્યો હતો ને એમાં હાલત ખરાબ થઈ ગઈ, મતલબ તુરંત ખાલી કરવો પડ્યો. એ ઉપર હતો. અત્યારે બહાર જઈએ છે સવાર સવાર દૂધ લેવા. ચા પીવાની ઈચ્છા થાય છે, ચા ખાંડ બધું લઈને આવ્યા છે. દીપકભાઈ જો ને ચડ્ડા પહેરીને નીકળી ગયા છે. દીપકભાઈ ગુડ મોર્નિંગ. જુઓ ને કેટલા ભારી ભારી ગુડ મોર્નિંગ કહે છે. ચાબી લીધી ને, રૂમ લોક કર્યો ને? જો ને અમારી હોટલ ક્યાં છે?
चाबी
દરવાજો અહીંયા છે. હોટલ આ ગળીમાં સેલ એન્ડ ત્યાં છે.
और तीन किलोमीटर दूर से रूम છે।
તીન કિલોમીટર બી આગળ છે દૂધની ડેરી. ડેરી નથી અહીંયા, કંઈક દૂધનો પેલો એ છે સુપર માર્કેટ. અહીંયા શું કરે છે? દારૂની બોટલ કંઈક કરે છે. સવાર સવાર તો હલચલ જબરદસ્ત હોય. દીપકભાઈ થોડી મજા કરે. દીપકભાઈ કેમ છો?
મજામાં.
મજામાં?
આપને કેમ છો?
આપને બહુ મજામાં જ છે બધા. તમારે તમારે જે ગુજરાતી છે ને લોકોને બહુ પસંદ આવે. અહીંયા ગાડીઓ જોવો ભાઈ, કેવી ગાડી
अभी अभी उठे हैं, पूरे आंख सूज गई है यार।
ગાડી દેખો ને દીપકભાઈ, કેવી લાગે ગાડી?
हाँ? बहुत पुरानी पुरानी गाड़ियाँ।
આ બાજુ ક્યાં જાઓ?
इधर है ना, किधर?
ઇધર
इधर ही तो था कल।
કલ મેં તો ઇધર ગયા.
तो आपने देखा था?
मैं वो पेट्रोल पंप पे एक मार्केट है, बोले इधर है क्या?
इधर भी है एक तो।
ચલો ઠીક છે. સવારે સવારે બધા લોકો કામ ઉપર જાય છે. મોટરસાયકલ રિપેરિંગની દુકાન છે. આ જનરેટર ચાલુ છે. હવે તમને હું સડક ઉપર આવી ગયો છું, થોડીક ઝલક બતાવવા માંગીશું કે અહીંયા લોકો કેવી રીતે બહાર મોજ કરે છે. તો ત્યાં જોઈ શકો છોકરાઓ બેઠા છે, મોજ કરે છે. મતલબ એ લોકોના આ જ લાઈફસ્ટાઈલ છે, પૈસા ના. હેલો મરશે, હે બ્રો, મરશે.
તો બસ સડક ઉપર ફરવાનો એ જ મોજ છે, બીજું કંઈ નથી. કપડાં નવા પહેરેલા છે એકદમ ટકાટક. આજે નવો યર છે એટલે બધો આખા શહેરમાં અહીંયા તો લોકો કંઈ દેખાતા નથી. તમે સિટીમાં જશો તો હજારો હજાર લોકો અહીંયા દેખાશે તમને. તો આપણે આ રેસ્ટોરન્ટમાં જઈશું. જોઈ લો, બોટલ ઉપર બેસીને કપડાં ફાડવાનું કામ કરે છે. હેલો, બધા નવા કપડાં પહેરેલા છે, એક એક ખુશમાં જ છે. મિત્રો, અત્યારે આપણે એક ટેક્સી જોઈ હતી. સાયકલ ઊભી છે ને સાયકલવાળા ભાઈ ટેક્સી ચલાવે છે, સાયકલમાં ટેક્સી ચલાવે છે. ના મોબાઈલની દુકાન છે અહીંયા આગળ. તો તમને થોડા ચાલતા ચાલતા બતાવીએ કે અહીંયાનો માર્કેટ કેવો દેખાય છે. હા, ભજીયા દાલવડા કંઈક બનાવે છે અને માર્કેટ છે અહીંયા આગળ જોઈ શકો છો. કેળા છે, આ લારી ઉપર બધો વ્યવસ્થા છે. મેળામાં ઘણા બધા ગેમ પણ ચાલુ છે. અહીંયા એક આંટી છે ને એ હિન્દીમાં બોલે છે. હેલો, નમસ્તે.
હેલો, નમસ્તે, હેલો.
એક દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ,
સાત પાંચ સાત આઠ નવ દસ આ.
બાય. તો આવો કંઈક હિસાબ કિતાબ છે. લોકો હિન્દી બોલે છે થોડા ઘણા, કેમ કે અહીંયા નાઇન્ટી ફાઈવ પર્સન્ટ મિલિયનર કે પૈસાવાળા જે લોકો છે ઇન્ડિયન જ છે. ચલો તો બહાર નીકળીએ. ગુડ મોર્નિંગ વાલા મિત્રો, કેમ છો? બંસી બિષનોઈ એકવાર ફરીથી તમારું સ્વાગત છે. અત્યારે આપણે મેડાગાસ્કરની રાજધાની અંતાનાનારીવોમાં છે. ઓ ભાઈ સાહેબ, પાછળ મારી પાછળ તમે ઘોડા જોઈ શકો છો. ઘોડો છે અને સવારી કરી રહ્યા છે લોકો. આજે અહીંયા મેળો ચાલે છે એટલે લોકો ફૂલ મોજ કરે છે ઝૂલા ઉલામાં. ભાઈ, તો આપણે આજે ફરીશું, આ શહેરમાં ફરીશું, તમને બતાવીશું કે આ શહેર કેવો દેખાય છે દુનિયાનો.
Hey, bro.
હે bro, how are you?
Hello. I'm fine, and you?
What your name?
Uh, my name is Shosta, and you?
My name Bansi.
Oh, oh, nice to meet you, bro.
Yeah. So you enjoying here? Yeah.
Okay, what are you doing here?
Just vacation.
Breakfast.
Yeah.
I, I'm turning around.
Okay. You, where you from?
Uh, I'm from here.
Uh, Antananarivo.
Yes.
Okay, you are a student?
Yes, I am student.
Okay, nice to meet you.
Okay. Have a good continuation, bro.
Thank you. Nice to nice to talk with you, bro.
Okay. Okay.
Bye. કોઈ એવો પેલો ભાઈ મળ્યો છે જે ઇંગ્લિશ બોલે છે. બીજો કોઈ અહીંયા ઇંગ્લિશ બોલતા જ નથી, ના કોઈ વાત કરે છે. બધા એકદમ સાયલેન્ટ છે. આ જોઈ શકો છો મેડાગાસ્કરની લાઈફસ્ટાઈલ, બહુ મજા આવવાની છે આજે. અહીંયા ઝૂલા ઉલા જોઈ શકો છો.
હાલત એવી ખરાબ છે ને, ત્યાં આગળ જે ઝૂલા છે ને, એ ઝૂલા તમે મશીન વશીન નથી ના, એ મોટર છે ના મશીન છે, એ લોકો ઉપર ચડી ચડીને ઉપરથી આમ પોતે જોડે ફરીને મશીનની સ્પીડ પકડાવે છે ઝૂલાની, અને પછી પાછી બંધ કરે છે. બંધ કરવા માટે પાછું ઉપર ચડવો પડે. તો આ ગાર્ડન છે, અહીંયા લોકો એન્જોય કરે છે અને આપણે પણ અહીંયા ફરીશું, તમને બતાવીશું. આખો મેડાગાસ્કરનો સફર કરાવવાનો છે, લાંબો સફર થવાનો છે, એક મહિનો સુધી, બહુ મજા આવશે. અહીંની આઈસ્ક્રીમ બહુ જ ફેમસ છે અને આપણા દીપકભાઈ આપણી જોડે જ છે. દીપકભાઈ મજામાં?
चलो, खूब મજામાં.
ખૂબ મજામાં, ખૂબ ખૂબ મજામાં.
हाँ हाँ जी।
હે તો અમે લોકો હે ને ગલતીથી આમ જતા રહેતા, આ ઘોડો લાત મારી નાખશે યાર. તો હવે અમારે આ બહાર જવું છે પણ અહીંયાથી જગ્યા નથી મળતી, એટલે પાછો આખો ફરીને બહાર નીકળવું પડશે. છોકરાઓ જોવો ને કેવી રીતે એન્જોય કરે છે, નાના નાના ખચ્ચર ઘોડાઓ છે.
आज
છોકરાઓ બિચારાઓ શું કેવી રીતે મહેનત કરે છે, આરામ ફરમાવે છે. અહીંયા નાના નાના છોકરાઓ બહુ દેખાય છે. ગુરુજી શું કહેવું છે સિંગલ મોમના વિશે?
है सिंगल मदर,
અહીંયા સિંગલ, અહીંયા કેવો કલ્ચર છે?
सिंगल मदर है।
સિંગલ મધર, સિંગલ મધર એટલે શું?
हस्बैंड उन लोगों का पता अता पता नहीं है बहुत सारे लोगों का।
અહીંથી રસ્તો બંધ છે એટલે આપણે આમ જવું પડશે ને, બંધ રસ્તો.
इधर से
તો અહીંયા શું છે, હસબન્ડનો કોઈ ખબર નથી કોણ હસબન્ડ છે. સિંગલ મધરવાળો કલ્ચર છે. એ લોકો છોકરાઓ પેદા કરી દે ને બસ પછી એને મોટો કરે, એની મમ્મી જ મોટો કરે. આદમી તો કેટલા હરામી છે યાર, મને તો મતલબ એમના ઉપર ગુસ્સો આવે છે કે કોઈને મતલબ બધી જવાબદારી મહિલાની જ થઈ ગઈ સમજી લો. એ પોતે નાનો હતો તો એની મમ્મી એની સેવા કરતી હતી, મોટો થઈને એ વાત સમજતા જ નથી. બધું ગાર્ડન ઉપર તમે સૂઈ શકો છો. અહીંયા આગળ બધા લોકો આરામથી સૂતા છે, એકદમ ફૂલ મોજમાં, ફૂલ નીંદરમાં છે, કોઈ કમાઈની પરવા નથી, બસ જીવનનો ગુજારો થવો જોઈએ, બીજો કંઈ નથી. ગુજારો થઈ જાય તો બહુ થઈ ગયું બસ, કોઈ કોઈ ફેમિલીની કોઈ ઘરની કશું નહીં પડી. તો આ છે અહીંનો કલ્ચર. આપણે જઈએ અહીંયાથી આગળ, હા તમને બતાવીએ કેવો મજા આવે છે. બહાર જઈશું, બહાર તમને આખો એક્સપ્લોર કરીને બતાવવાના છે. આઠ હજાર ને સાતસો રૂપિયાનું દૂધ આવ્યો એટલે લગભગ થઈ ગયો. દીપકભાઈ આઠ હજાર સાતસો એટલે કેટલા થયા?
आठ हजार कितना होगा?
એકસો ને પચાસ રૂપિયા,
एक सौ अस्सी दो सौ के आसपास,
દોસો રૂપિયા દૂધ. બાપરે, આ ગાડી જો ને ભાઈ, કેવી મસ્ત ગાડી, બહુ જૂના જમાનાની કાર છે ભાઈ, મજા આવી ગઈ.
एक सौ अस्सी के आसपास होगा।
કાર જોઈ કાર જોઈ જોઈને મજા આવે છે અહીંયા તો આગળ. આ આ દૂધ લોકલ લોકો માટે એટલો મોંઘો પડે છે ને કે એ લોકો અફોર્ડ નહીં કરતા કરી શકતા, એટલે દૂધ વેચાતો પણ નથી. તો બહુ રેર જ દૂધ મળે છે, કેમ કે આઠ હજાર સાતસો રૂપિયા તો કમાઈ નથી આમના એક દિવસનું. આ લોકો મહિને લગભગ ત્રણથી ચાર હજાર રૂપિયા મુશ્કેલથી કમાવે છે, સારી કમાઈ હોય તો, નહીં તો એ પણ નથી. એટલે દૂધ તમને અહીંયા મળે જ નથી આસાનીથી, તો દૂધ મળતો જ નથી એમ. તો વસ્તુ છે એવી. મિત્રો, અહીંયા આગળ તમે જોઈ શકો છો આખો ચાઇના મોલ હતો ને હવે અહીંયા શું લખ્યું? સિંડા. અચ્છા, સિંડા હે, મેં કીધું ઇન્ડિયા છે. ઝિંડા આ ચાઇના મોલ છે. આમ બધી ચાઇનીઝ વસ્તુઓ મળે છે, જોઈ લો. આખો ફરતે ચાઇનીઝ મોલ છે, એટલે અહીંયા ચાઇનીઝ લોકો તમને બહુ બધા દેખાશે. એ લોકો બહુ બિઝનેસ કરે છે. ગાડીઓ તો તમને દેખાય જ છે, જોઈ લો. એટલે ચાઇનીઝ લોકો તો આફ્રિકામાં અંદર ડીપ સુધી ઘૂસી ગયા છે. આ સાયકલ અહીંની મર્સિડીઝ કાર છે ભાઈ લોકોની. લોકો સાયકલ ઉપર જ જીવે છે એમ સમજી લો. સબ્જી વેચાણ કરે છે માર્કેટ. આપણે અત્યારે લોકલ બસમાં બેસી ગયા છે. આ બસ આવી નાની નાની બસો હોય છે, જોઈ શકો તમે. અને બહારની બાજુ જોશો ને એટલો બધો ટ્રાફિક છે ને, અને બસ બસ આવ આવ કરે છે. આ જો બસ આવે છે ને, આ બસો આવતી જ રહે છે, સેકન્ડ સેકન્ડ બસ આવે છે. બહુ મોટી મોટી કારો પણ છે અને નાની નાની કારો છે, જૂની પચાસ સાલ પુરાની પણ કારો છે. આ જોઈ શકો છો તમે, આ અહીંયાની બસ છે મેન. તમે રેન્ડમ લોકેશન ઉપર જઈ રહ્યા છે, જે બાજુ જે બસ જાય એ બાજુ આપણે જવાનો, કેમ કે અનનોન જગ્યા ઉપર જઈશું તો જ કંઈક મજા આવશે. જે થવાનું એ થશે. લગભગ ચાર વાગવા આવી ગયા છે, પણ વાંધો નથી. આજે સારી વસ્તુ એ છે કે આજે વરસાદ નથી આવ્યો હજી સુધી, નહીં તો દરરોજ બે વાગે વરસાદ આવી જાય છે. અહીંયા બાઇક પણ છે, એક્ટિવા એક્ટિવા જોઈ શકો છો. દીપકભાઈ કઈ બાજુ ઉપડ્યા?
गुजराती है कि हिंदी है पहले बताओ।
ગુજરાતીમાં
હેલો, કેમ છો મારા વાલા મિત્રો? હાઉ મજામાં? કેમ છો?
ક્યાં જાઓ છો તમે?
જાઉં છો ગાંવ કે તરફ में અમે. <laughs> सही है?
ખબર નથી, પતા નહીં મતલબ.
ખબર નથી. अच्छा, ख- खबर नहीं, पता नहीं, ऐसे ही रैंडम बस में बैठ गए, कहीं भी कहीं लेके जाए, बस सिटी से बाहर लेके चले जाए, ऐसा टाइप।
બસ તો રામ રાજ્ય કામકાજ છે, જોઈએ જે થાય થાય. આપણે હવે જોઈએ થોડી સી બહારની માર્કેટ જોઈએ કેવી દેખાય છે. અહીંયા જોઈ શકો છો કેટલા બધા દુકાન લાગેલી છે નાની નાની, અને બધા પોતાનો કંઈક ને કંઈક નાની મોટી વસ્તુઓ વેચાઈ જાય એવો ઇંતજાર કરે છે અને પેટનો ગુજારો થઈ જાય એવો.
Hanatanteraka antsakany sy andavany foana ny andraikitra sy ny adidy izay hipetraka amin-dry zareo. Eo ihany koa tsy kely fa ny lehibe indrindra dia ny fandrindrana ny fifamoivoizana, satria hitantsika teo fa ireo toerana mitantsena teo ambony ireo dia toerana tena ifamezivezen'ny olona, indrindra ny mpampiasa lalana.
સામે જોઈ શકો છો, આગળવાળી બસ આગળ જાય તો આ બસ આગળ વધે, નહીં તો નહીં. ચાલીસથી પચાસ લાખ લોકો આ સિટીમાં રહે છે અને બધા
Dia nomena toromarika koa ny tompon'andraikitra misahana izany, ary zareo rehetra ireo dia nomena fankaherezana mba hanatanteraka antsakany sy andavany ny adidy aman'andraikitra, indrindra amin'izao andro fety izao.
બહુ જ સ્ટ્રગલવાળી લાઈફ છે ભાઈ.
Nanentana ny rehetra tsy hisalasala hanatona ny mpitandro filaminana akaiky azy ary hiantso avy hatrany ihany koa ny minisitry ny filaminam-bahoaka raha toa ka misy ny tranga na tsy fandriampahalemana na toe-javatra mampiahiahy. Ity hatrany ny fanampin'panazavana. Aza misalasala isika vahoaka malagasy manatona.
અમે વિચાર કર્યો હતો કે બસમાં ક્યાંક સફર કરીએ. બસ તો અહીંયા લાઈન રોકી દીધી ભાઈ, એ બધા લાઈનમાં ઊભા છે. અડધો કલાક પોણો કલાક થઈ ગયો. આ ભાઈ સાહેબ ઊંઘ મારે છે. તો આ લોકોને કંઈ ખબર જવાની કંઈ છે જ નહીં, ઈચ્છા જ નથી, કોઈ ઉતાવળ જ નથી. લાઈનમાં બધા ઊભા છે, બસ ચાલે છે. મિત્રો, અહીંયા આગળ કેવું સિસ્ટમ છે, જેની જોડે પૈસા છે એ બહુ જ પૈસા છે એની જોડે, જેની જોડે પૈસા નથી એની જોડે કંઈ નથી. અહીંયા ઘણા બધા લોકો પોર્શે, મર્સિડીઝ, ઓડી કાર લઈને ફરે છે મોટી મોટી, અને બીજા બિચારા ઘણા લોકો છે જે પેદલ જ યાત્રા કરે છે, ઘણા બધા કિલોમીટર, પાંચ દસ કિલોમીટર સુધી પેદલ જતા રહે છે. આ દેશમાં ઇન્કમનો કંઈ સોર્સ નથી, એમ ગરીબો માટે કંઈ ખાસ નથી લાગતો મને એવો. તો મિત્રો, અત્યારે આપણે એક પેટ્રોલ પંપ ઉપર આવી ગયા છે. અહીંયા આગળ સ્ટોર છે. આજે જમવાનો કંઈ અમે બનાવ્યો નથી. સ્ટોર પરથી ખાલી બ્રેડ લીધી છે. કેપુચિનોના નામ ઉપર કલમ કલંક છે આ કોફી તો, પણ મેં થોડો દૂધ નખાઈ દીધો. આ લોકો કેપુચિનો માંગે એટલે દૂધ નાખતા જ નથી, કંઈ બીજો જ નાખે છે અંદર. હવે જવાનો છે એકસો સાઠ કિલોમીટર એનસી રાબે. જવાનો કોઈ જુગાડ નથી. બસ સ્ટેશન ઉપર કોઈ બસ નથી, બધી ઓનલાઈન જ બુક કરે. નાની નાની એવી બસો હોય છે, એમાં જ જાય. હવે જોઈએ, મને એવું લાગે છે રોડ ઉપર જઈને લિફ્ટ માગવી પડશે. આ સ્ટોર છે અહીંયા આગળ, અહીંયા એક નાનો એવો રેસ્ટોરન્ટ છે.